નરેન્દ્ર મોદી જ્યારથી દેશના વડાપ્રધાન બન્યા છે ત્યારથી જાણે ભારતની કાયાપલટ થઈ ગઈ છે. મોદી સરકારે બે હજાર ચૌદથી લઈને અત્યાર સુધી અનેક વિકાસના પગલાઓ લીધા છે, જેના લીધે ભારત આજે બીજા દેશોની સામે પોતાનું પ્રભુત્વ જમાવવા માટે સક્ષમ બન્યો છે. મોદી યુગની ભવિષ્યવાણી આજથી છસો વર્ષ પહેલાં થઈ ગઈ હતી. મિત્રો, આજથી છસો વર્ષ પહેલાં ભવિષ્યવાણી કરવામાં આવી હતી કે ત્રણ બાજુ દરિયાથી ઘેરાયેલા એક દેશમાં એક મહાન નેતાનું જન્મ થશે, જેનું નામ આખી દુનિયામાં પ્રખ્યાત થશે અને આ નેતાને એટલી લોકચાહના મળશે જેટલી લોકચાહના આજ સુધી કોઈ નેતાને મળી નથી અને ભવિષ્યમાં પણ કોઈ રાજનેતાને આટલી લોકચાહના નહીં મળે. મિત્રો, તમને જણાવી દઈએ કે થોડા સમય પહેલાં એક સર્વે કરવામાં આવ્યો હતો કે દુનિયાના સૌથી પ્રિય રાજનેતા કોણ છે. આ સર્વે અનુસાર સૌથી વધુ લોકપ્રિયતા આપણા દેશના પીએમ નરેન્દ્ર મોદીને મળી હતી અને તેઓ દુનિયાના સૌથી વધુ લોકપ્રિય નેતા બન્યા હતા. કહેવાય છે કે નરેન્દ્ર મોદી વિશે ઘણી બધી ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે, જેમ કે બે હજાર ચૌદથી લઈને બે હજાર છવ્વીસ સુધી મોદી દેશ ઉપર રાજ કરશે, એટલે કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન રહેશે. એક ભવિષ્યવાણી એવી પણ કરવામાં આવી છે કે બે હજાર છવ્વીસમાં મોદી રાજીનામું આપીને પોતાના જીવનનો બાકી સમય શાંતિથી પસાર કરશે. મોદી યુગના આરંભ તેમજ અંત વિશે અનેક ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે. આજના આ વિડીયોમાં મોદીની તમામ ભવિષ્યવાણીઓ ઉપર વિસ્તારથી વાત કરીશું, તેથી આજના આ વિડીયોને છેલ્લે સુધી જોવા ખાસ વિનંતી. અને મિત્રો, તમારો એક લાઇક અમને આવા જ રસપ્રદ વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે, માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ નરેન્દ્ર મોદીની અમુક ભવિષ્યવાણીઓ જે છસો વર્ષ પહેલાં કરવામાં આવી હતી. મિત્રો, બે હજાર ચૌદમાં જ્યારે મોદી પહેલીવાર પ્રધાનમંત્રી બન્યા હતા ત્યારે નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીઓ ઉપર આખો દેશ વાતો કરી રહ્યો હતો. બે હજાર ઓગણીસમાં પણ લોકો જણાવી રહ્યા હતા કે બીજી વખત મોદીનું પ્રધાનમંત્રી બનવું પહેલાંથી જ નક્કી હતું. નાસ્ત્રેદમસ નામના ફ્રાન્સના જ્યોતિષે છસો વર્ષ પહેલાં આ બધી ભવિષ્યવાણીઓ કરી હતી. નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી અનુસાર બે હજાર ચૌદથી બે હજાર છવ્વીસ સુધી ભારતના પીએમ મોદી જ રહેવાના છે. નાસ્ત્રેદમસે જણાવ્યું હતું કે ભારત દેશનો ભાર એક એવા વ્યક્તિના ખભા ઉપર આવશે જે માત્ર અને માત્ર દેશના હિત માટે પોતાનું જીવન વ્યતીત કરી રહ્યો હશે. આ મહાન વ્યક્તિ પૂર્ણ રીતે દેશની સેવામાં જોડાયેલો રહેશે. આ વ્યક્તિ બીજો કોઈ નહીં પણ આપણા દેશના પીએમ નરેન્દ્ર મોદી છે.
નરેન્દ્ર મોદી દેશના હિત માટે જ જીવન જીવે છે. નરેન્દ્ર મોદીનો ઉદ્દેશ્ય એક જ છે અને એ ઉદ્દેશ્ય છે દેશના વિકાસનો અને ભારત દેશ બીજા દેશોની સરખામણીમાં આગળ નીકળે એનો. નાસ્ત્રેદમસે પોતાની મોદી યુગની ભવિષ્યવાણીમાં જણાવ્યું છે કે આ વ્યક્તિને એટલી લોકચાહના મળશે જે બીજા કોઈ વ્યક્તિને નથી મળી અને બે હજાર છવ્વીસ સુધી તે વ્યક્તિ ભારતનો પ્રધાનમંત્રી પદ સંભાળશે. બે હજાર ઓગણીસમાં જ્યારે મોદી બીજી વાર પ્રધાનમંત્રી બન્યા હતા એનાથી પહેલાં કરોડો લોકોએ જણાવ્યું હતું કે બે હજાર ઓગણીસમાં મોદી જ જીતવાના છે. તમામ લોકોને નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી ઉપર વિશ્વાસ હતો. એમની ભવિષ્યવાણી અનુસાર ત્રીજી વાર પણ મોદી જ પ્રધાનમંત્રી પદ સંભાળશે. મોદીની લોકચાહના જોઈને આપણે એ પણ અંદાજો લગાવી શકીએ છીએ કે બે હજાર ચોવીસની ચૂંટણીનો પરિણામ પણ મોદીના જ પક્ષમાં જવાનો છે. નાસ્ત્રેદમસની હજારો ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ છે, માટે લોકોને પૂરો વિશ્વાસ છે કે બે હજાર ચોવીસમાં પણ મોદી જ જીતવાના છે. મિત્રો, નાસ્ત્રેદમસની તમને એક રસપ્રદ વાત જણાવીએ. નાસ્ત્રેદમસે પોતાના મૃત્યુની ભવિષ્યવાણી કરી હતી અને તેમાં તેમણે જણાવ્યું હતું કે બીજા દિવસે હું ટેબલ અને ખુરશી ઉપર મૃત અવસ્થામાં મળીશ. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે તેમની આ ભવિષ્યવાણી સાચી પડી હતી. તેઓ બીજા દિવસે મૃત અવસ્થામાં એવી જ રીતે મળ્યા હતા જેવી રીતે તેમણે કહ્યું હતું. તો મિત્રો, આવા વ્યક્તિની ભવિષ્યવાણી ઉપર કેમ વિશ્વાસ ન કરી શકાય જેમણે પોતાના મૃત્યુની ભવિષ્યવાણી કરી હતી અને તે સાચી પડી હતી. નાસ્ત્રેદમસની કરાયેલી ભવિષ્યવાણી અનુસાર એક મહાન નેતાની વાત કરવામાં આવી છે અને એનું જન્મ ત્રણ બાજુ દરિયાથી ઘેરાયેલા દેશમાં થશે. આ વ્યક્તિની પ્રસિદ્ધિ તમામ લોકો જાણશે અને તે વ્યક્તિની પ્રસિદ્ધિ એક નવો ઇતિહાસ પણ રચશે. આ બધી ભવિષ્યવાણીઓ નરેન્દ્ર મોદી વિશે જ કરવામાં આવી છે. અને મિત્રો, આ બધી વાતો આજથી છસો વર્ષ પહેલાં કરવામાં આવી હતી જે આજે સાચી પડી રહી છે. આગળ નાસ્ત્રેદમસે પોતાની ભવિષ્યવાણીઓમાં એવું લખ્યું છે કે આ રાજનેતા પોતાના દેશને વિશ્વગુરુ બનાવશે. મિત્રો, મોદીના કામો જોતા એવું લાગે છે કે આવનારા સમયમાં આપણો દેશ વિશ્વગુરુ બનશે. ભારતમાં હમણાં વિકાસની પ્રક્રિયા ખૂબ જ ઝડપથી થઈ રહી છે. નાસ્ત્રેદમસે આગળ જણાવ્યું છે કે જે યુરોપના દેશો નથી કરી શક્યા એ એશિયાનો નાનો એવો દેશ કરશે અને તેને આખી દુનિયા જોશે અને આ નાનકડા દેશમાં જન્મેલો વિદ્વાન શાંતિદૂત આખી દુનિયા ઉપર પોતાની છાપ છોડશે. એક સમય હતો જ્યારે યુરોપના દેશો આર્થિક રીતે ખૂબ જ બલવાન હતા, આમ છતાં પણ યુરોપ વિશ્વગુરુ ન બની શક્યો. નાસ્ત્રેદમસે કહી દીધું છે કે આ કામ એશિયાના એક એવા દેશનો વ્યક્તિ કરશે જે સૌથી નાનો દેશ છે.
એશિયાનો એક મહાન વિદ્વાન માણસ આખી દુનિયા ઉપર પોતાની છાપ છોડશે અને પોતાના દેશને એક મહાસત્તા બનાવશે. મોદીજી હમણાં આખી દુનિયા ઉપર પોતાની છાપ છોડી રહ્યા છે. અને મિત્રો, આપણે જાણીએ છીએ કે ભારતમાં વિકાસની પ્રક્રિયા ખૂબ જ ઝડપથી ચાલી રહી છે અને મિત્રો, આવનાર થોડા વર્ષોમાં એવું લાગે છે કે ભારત દેશ એક મહાન સત્તા બનશે. અને મિત્રો, આ મહાસત્તા બનાવવામાં મોદીજીનો સૌથી મોટો ભાગ હશે. મિત્રો, હવે તમને પ્રધાનમંત્રી પદ વિશેની એક રોચક વાત જણાવીએ. કોઈ વ્યક્તિ વડાપ્રધાન બને છે તો તે વ્યક્તિને નિર્ધારિત સમય સુધી જ વડાપ્રધાન બનવાની તક આપવામાં આવે છે. એવો નિયમ બનાવાયો છે કે કોઈપણ વ્યક્તિ પંચોતેર વર્ષ સુધી જ વડાપ્રધાન બની શકે છે. એવામાં અમે તમને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉંમર ઓગણસિત્તેર વર્ષની છે, તેથી તેઓ આગામી છ વર્ષમાં આ પદ ઉપરથી નિવૃત્ત થઈ જશે. એવામાં બે હજાર છવ્વીસ આવશે અને નાસ્ત્રેદમસની આ ભવિષ્યવાણી સાચી પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જ આ નિયમ બનાવાયો છે. કોઈ પણ પ્રધાનમંત્રી પંચોતેર વર્ષ સુધી વડાપ્રધાન પદ ઉપર રહી શકે છે અને પછી તેને નિવૃત્ત થવું પડે છે, એટલે કે રાજીનામું આપવું પડે છે. આપણે બધા જાણીએ છીએ કે બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી જ્યારે પહેલીવાર વડાપ્રધાન બન્યા ત્યારે એક બાબતની સૌથી વધુ ચર્ચા કરવામાં આવી હતી અને તે હતી ફ્રેન્ચ પ્રબોધક નાસ્ત્રેદમસની આગાહીની. ફરી એકવાર તેની આગાહી ચર્ચામાં છે. દરેકને નાસ્ત્રેદમસની વડાપ્રધાન મોદી સાથે જોડાયેલી ભવિષ્યવાણી ખૂબ જ ગમી રહી છે અને લોકોને એવું લાગી રહ્યું છે કે આવનાર સમયમાં પણ મોદી ફરીથી વડાપ્રધાન બનશે. પણ મિત્રો, તમને આગળ જણાવ્યું એમ પંચોતેર વર્ષ સુધી જ કોઈ પણ વ્યક્તિ પ્રધાનમંત્રી પદ સંભાળી શકે છે, એના પછી તેને રાજીનામું આપવું પડશે. તો મિત્રો, નરેન્દ્ર મોદી બે હજાર છવ્વીસમાં રાજીનામું આપશે અથવા પોતાનો પદ છોડી દેશે? તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ garvo gujarat ઉપર નવા છો તો અમારી આ ચેનલ Garvo Gujaratને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને ઓન પણ કરી નાખજો, જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.